આમ દરરોજ વિડીયામાં જોયો હતો, એવો જ બનાવ્યો તમે.
એવો જ બનાવ્યો. કાયમ જોઈએ ને આજ સ્વાદ લઈએ.
તમે કાંઈ વિડીયામાં જોઈને એવા રિયલમાં જ છો તમે.
એટલે ભાઈ, થોડોક નાસ્તો કર, શિવુની હારે કર. બધું અસલ દેખાય. જોઈ ભાઈ ગારિયા.
ભાઈ, તમે ખાવા રાવણા?
લ્યો, તમારા હાટુ.
ઓય બાપા.
ભીમી અગિયારસ છે ને આજ? આ કતનો અલગ નાસ્તો હોય, આ નાસ્તો અલગ.
તો કે આ ડખા કરે.
કઢી બટકા નાખ્યા બાફેલ ચણા.
ખાટું મીઠું થઈ જાય ને, ખાલી મોરા મોરા ચણા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. આજ છે ને આપણે જો શિવન વિડીયો ઉતારવો જ નથી. આજ નથી ઉતારવો હજી તો. કઢી બટકા ભાવેશભાઈ હું ચણામાં નાખતા હતા ને, તો મેં કીધું આમ રાખ્યો વિડીયો, મને મારો ઉતાર ને, મારો ઉતાર ને, એટલે મેં કીધું આજ તારો હું ઉતારવો જ નથી. કા ભાવેશભાઈ, આજ નથી ઉતારવો ને શિવન?
સેવું આખો દી ઉતારવો જ નથી. વાયડી થાય.
નથી ઉતારવો ને શિવન વિડીયો? <laughs> તો હાલ તારા સામું જ છે કેમેરો, કર જય શ્રી કૃષ્ણ બધાને. હર હર મહાદેવ. શું કરીએ અટાણ આપણે? હા, ભૂખ લાગી હોય ને અટાણમાં તે હું નાસ્તો શિરામણ કા હાલે છે. શું શું છે આજે? કઢી બટકા.
બીજું?
રોટલી ને કઢી બટકા ને ચા. એવું હોય અમારે, આમ કે એવું હોય અમારે ગામડામાં કે દેશી દેશી, આમ કરો, દેશી દેશી હોય અમારે તો. તને બહુ ભાવે? પૂછ તો, તને બહુ ભાવે છે? પૂછ તો, તને બહુ ભાવે છે? ભેરું મમ્મી એક બોલી જ જાઉં.
એની કઈ ભાષા છે આપણે કઈ ખબર ન પડી, અલગ જ છે એની ભાષા.
<laughs> ઈ મુંદલતા છે ને, જઈએ વિડીયો ઉતારતા હોય ને તઈએ છે ને એના ખેલા જ હોય ને પછી અસલ
કઈ કઈ તો ચોખ્ખું બોલે, કઈ કઈ હાવ ગોટા મારે.
હરખું જ બોલતી હોય.
હા?
પણ એ જઈએ વિડીયો સામું આવી જાય ને તઈએ એ ઓટા ને ગોટા ભેરાથી વારી દે.
કાંઈ કા બોલ નાખે ને.
કાંઈ એઠા બધું બોલ નાખે.
હા.
હાલો, બધા નાસ્તો કરો.
હા, હાલો.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના જો અમે તો નાસ્તા પાણી કરીએ. બધા પાટી આવી, વાહિંદા કરી લીધા ને હવે મેં કીધું નાસ્તો કરી લઈએ.
હજી સાય વધારવાની બાકી છે. જો મારા ડબરામ છે ને ફીટ મોટર બેસી જાય કા મમ્મી, માપ હારો છે ને?
હા હા હા, એ મોટરનું ઢાંકણું હરખું હરખું એ ડબરામાં બેસી જાય.
હા
તો હવે જો ગાય તો ન દોવા જતી હોય, થોડું હોય પછી ડબરામાં કરી નાખું.
હા હા, નટાણ ચોક કેરી છે તેટલી સાય જોઈએ નહીં, વધી પડે છે, વધી પડે ને નકર છે ને હાથ રવાઈ કરવી પડે, પણ આ તો માપ હરખો આવી ગયો ને
ના ના, એમાંથી વધે. હા, તે વાંધો ના, તે તો મોટરમાં થાય, નહીંતર ગોરીમાં તો આપણે કેટલું પાણી નાખવું પડે.
તે વાંધો ન. ગોરીમાં કઈ થાય, એક ટોપડી એક સાય કરવી ને કઈ ગોરીમાં થાય, હાથ રવાઈ કરવી પડે.
થાય તો હાથ એ કરવી પડે. હા,
તો 9 વાગી ગયા ને અમારે છે ને જો કેસોદ થી મેમાન આવ્યા છે ને મારે ચા મૂક્યો એટલે જરીક ઉતામળ છે ઝડપથી. પેલા તમારું નામ કહી દઉં, ચા ભરતી આવ ને સંગીતાબેન, પછી નિરાંતે વાત કરું.
સંગીતાબેન.
સંગીતાબેન ને હા, ચા મારો ઉકરે જ છે, બસ એલચી જ બાકી છે ખાલી નાખવાની.
ચા પીવડાવજે પછી નિરાંતે બેહીને વાત કરે.
ને શિવ હાટુ નાસ્તો લઈ આવ્યા, શિવ નાલસ નાસ્તો કા તો કેટલો બધો જો આમાં છે લઈ આવ્યા, ઘણો બધો લઈ આવ્યા ને.
હા હા
બેહી તો ગઈ મમ્મી સાની મની, નકર બેહે નહીં હો ઘડીકમાં.
હા, નકર બેહે નહીં કરે, હાકી હાકી ભાગે.
તૈયાર થાવ ને શિવને, તૈયાર થાવ ને શિવ તારે.
આઈ આઈ જો તાર જેવો નાન નાન ભાઈ જો અહીં બેઠો, તાર વિડીયા જોવે ને. તો હું ભાઈ તાર નામ કે તો?
મારું નામ મયંક.
મયંક. કેટલામાં ભણે?
છઠ્ઠું.
વેકેશન હવે પૂરું થઈ જાય ને?
હવે 9 તારીખે વેકેશન ખુલે.
બીએડ કરી ગયેલ છે.
9 તારીખે, બસ તો 2-4 દી.
અત્યારે પ્રાઇવેટ સ્કૂલમાં જાય તો 20-25 હજાર
ભાઈ મજા આવે તને અમારા ઘર? હે,
હા.
પગાર આપે કેશોદ લોકો.
મજા આવી?
વિડીયા બહુ ગમે જોવા તમે.
હે ભાઈ, તને બહુ ગમે મારા વિડીયો જોવા?
એ જરાક બેઠો કાઢી સમજાઈ ગયું એટલે બધું
હા.
જો
આવે.
કાયમી વિડીયા જોયે ને પછી મેં એમ કે મમ્મી પછી હું જાઉં આપણે કિરણ દીદી ના વિડીયા જોવાય કે પછી હું એ કે ગમે એવું
પ્લોટિંગ નો ધંધો ઘરના.
એટલે હું છે ને ચા ભરતી આવું ને પછી બે નિરાંતે ચા નીકળી જાય.
કામ. આમ દરરોજ વિડીયામાં જોઈ આવો છો એવો જ બનાવ્યો તમે મસ્ત.
એવો જ બનાવ્યો, કાયમ જોઈએ ને આજ સ્વાદ લઈએ.
તમે તમે કાયમી વિડીયામાં જોઈને એવા રિયલમાં જ છો તમે.
એ સંગીતાબેન એમ જ કે બધા આવે કે જેવા જોઈએ ને એવા જ છે ઈ કે
એ લોકોને બધું જોઈએ.
હા,
તમે.
આપણા તો થઈ ગયા છે હવે જરાક.
એટલે ભાઈ થોડોક નાસ્તો કર, શિવું ની હારે કર.
કલ્લે કલ્લે મતી
ના પાડે તો.
તો સંગીતાબેન નવબેન જો ઘર મેં કીધું હાલો જોતા જાવ, તે હેઠે જોયું, પસવાડે જઈને જોયું ને હવે ઉપર આવ્યા સાટો મારવા.
બધી દેખાય અહીંથી તો.
તું એ દેખાય.
અહીં સરસ છે. ઉપર એ કંઈક બનાવ્યું હતું ને તમે?
ઉપર એ ઓલી આપણે કટકા લાદી ચોટાડીને ધ્રાફો કર્યો હતો, સિમેન્ટનો રેડ પાયો અહીં ઓલ છે.
ખાલી એમને લાદી ચોટા દીધી. કેરી પાકવા મૂકી દીધી.
કેરીયું પાકવા જોઈ કાલ હતું ને અહીં ગોઠવી ગયા છે એટલે સંગીતાબેનને કીધું કે કેરીયું બેરીયું લેતા જાઓ, તો કે અમારે ઈ કે સંગીતાબેન કે માલ મલક ઈ બાજુ જુનાગઢ પાસે રહ્યું ને એટલે ઈ કે
ખાલી કેરીઓ નથી અમારે સસ્તી જરે અમારે. હા, જુનાગઢ હોય હતી. ત્યાં આમાં 400 ના ખોખા ચડે.
ઈ કે નથી કે લઈ જા. મેં કીધું કેરીને રાવણા ને હું તો કે કઈ નહીં કે અમારે મલક છે.
તમે આવજો અમારા ઘરે ક્યારેક, કેસો કરણભાઈ આવે ને ત્યારે.
કે અહીંથી નજારો કેમ આવે
બહુ મસ્ત દેખાય. એમાં લીલું લીલું થઈ જાય, હરિયાળી થઈ, બહુ સરસ આવે બધા.
દેખાય? ચોમાસા પસતા એ ઓર જ મજા આવે અહીં.
ચીકુડી ને રાવણો ને આંબા ને બધા.
અહીંથી અપડા હે લગભગ રાવણા જો અહીંથી હાલા જાવ જોઈએ રવેશમાં. ભાઈ કઈ છે ને તો એ ડાયરું જો અડે ને એમાં અપડા હે છે ને. હાઈથી તે આપણે ઓલા ન થાય, ઓલા આપણે ગમે એમાં પડીએ ને. જો અહીં ભાઈ ગારિયા
પડી જાય. મયંક, તાર ખાવા રાવણા? અમારે ત્યાં કાયમી ઓલો મારા કાકાજી ત્યાં છે ને, ત્યાંથી લઈ આવી અમે રાવણા. દેખાય મયંક ને ખાવા.
હજી એકદમ આ ટબા જેવા થાય ને તો મજા. હજી જીરી કલર લાલ જેવા છે ને, ઉપર મોટા મોટા છે.
ઉપર તો મોટા મોટા લુમખા છે નથી? આવજો માં.
હાલો ભાઈ, આવજો આવજો સંગીતાબેન,
હા, તમે હવે આવજો કિરણ દીદી હો.
આવીશું આવીશું.
હા, ફોન કરી દેજો.
હા હા હા, કર દેશું બાય, કર દે. એ હા, તારે જવાનું છે કે રજા? હાલ ને ભાઈ તૈયાર કર દો. હે કર દો. આ શિવ શું કરવા ગઈ ખબર છે? જો ભાવેશભાઈ નીકળી ગયા ને અટાણે વાગી ગયા 9:30 ને શિવું છે ને એ હવે આ પાડે, કેમ કે દાદા એ નીકળી ગયા, શિવુને ખબર છે મૂકવા જવા વાળું કોઈ છે નહીં. મમ્મી આ શિવું એમ કે કે હવે એ કે જાવું જો તો એમ કે તૈયાર થાવ, બધા વૈયા ગયા તો.
ઊભી રહે તું, ઊભી રહે. હમણાં તારી બધી અમને ખબર છે હો. હા, તો જા ને, એકલી વઈ જા.
ઈ તૈયાર કર દો, એકલી વહી જાહે શિવ.
હા, તે તો જોયું હે?
મેં જોયું ના,
જોયું ના તો હવે નથી જવું ને.
આજ રજા રાખી દઈએ હવે.
હા, હવે તો એમ જ થાય ને. કોઈ મૂકવા જાવ, કાકા વયા ગયા, દાદા વયા ગયા.
એ હવારે હવારે આ સંગીતાબેન ને અટાણે આવ્યા ને એ પેલા હું કહેતી હતી કે તૈયાર કરી દઉં તો ન થઈ ને હવે ઈ જો ધરાર કે ન જાવ રજા.
ઝટ ઝટ તો તૈયાર થઈ જાય.
ઝટઝટ તૈયાર.
હા, તને ખબર છે કે આવો કોઈ મુકાવાનું છે નહીં.
એટલે શિવું કે નકર અમે ને મમ્મી હજી ઈ જ ખાઈને લપ કરતી હતી, હાલ ઝટઝટ કરી દઈએ. તાતા અમે સંગીતાબેન આવ્યા ને તે મેં કીધું જરીક વાર હાલું કા પછી તૈયાર કરી દઈ, તા બેહાઈ ગયું. પછી મહેમાન આવે ને એટલે અમે છે ને નિરાંત હાવ કરી જઈએ. તે તો હાયલા રાખે, હાયલા રાખે ભાઈ.
કામ તો થયા રાખે, મહેમાન ક્યાં, મહેમાન તો ઘડીક હોય.
મહેમાન ક્યાંથી? સંગીતાબેનને એ જ કીધું ને ગમે એને, હું તો એમ જ કહું ગમે એ ટાઈમે ઘણા વિચારતા હોય કે સવારમાં ક્યાંય કે જાવું, ગમે એ ટાઈમે છે ને હે વયું આવવાનું, એવું કાંઈ અમારે ન હોય. અમે તો છે ને કોઈ આવે ને એટલે બેસી જઈએ, બરાબર ને? કા તું
જો કામ બધું પડ્યું, હવે કામ કરશું.
ધીરે ધીરે થઈ જાહે.
હા,
ફરિયાન શિરામણ ને એવું થઈ ગયું, ગદા પાટવાનું ને વાહિંદાન રહોડાનું ને ઘરનું બાકી છે, એવું થઈ ગયું ને બાકી છે. હવે શિવ અહીં હિંચકા રાખશે, બરાબર?
જાઓ.
જો આમ જો કાવ કે આમ જો.
હાલ હાલ મૂકી જાવ, હાલ હું. હાલ હાલ
એ દાદી દાદી તમે મૂકી આવો. હાઈસેન હાઈસેન તમે મૂકી આવો ને તૈયાર કરી દો.
હાલો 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 મૂકી જાઓ.
હે કેટલો આમ ભાગ લઈ આવ્યા જો, ભાગ તાર હાટું કેટલો લઈ આવ્યા આમ જો.
હાલી જાઉં બે જણી.
મૂકી આવ જા રસોડા મૂકી આવ ભાગ બધોય, પછી ખાવા થાહે. મૂકી આવ રસોડામાં છે ને ઘણો બધો. મૂકી આવ જા માર દીકો રસોડામાં. તો શિવુન છે ને જાવું તો ભૂમિને ઘેર, ત્યાં આગળ જોઈને ભૂમિને ઘેર મૂકી આવીને અને આજ રોટલી દેવાનું મોડું થઈ ગયું. આ તો હું તુલસી, આ તુલસી જો આમાં પાણી હવાર પપ્પાએ નાખ્યું કે નથી નાખ્યું? નકર પાણી જો હજી આમાં મમ્મીને પૂછ લવા આકડી નાખી દઉં. આમાં શિયાળીમાં હવાર લગભગ તો પપ્પાએ રેડું હોય છે ને. આ છે ને જો ઢગલો એ કાલ ઓલો જાડો મોટો ધ્રાબો ઢારિયામાં હતો ને એ ઉખેડી ત્રિકમ ત્રિકમે ને જો અહીં ઢગલો કર્યો છે ને ત્યાં પછી કોલસી નાખી હતી ને હવેનું હજી આમ હરખું કરવાનું બાકી છે. નથી રેડું ઈ કે મમ્મી કે પપ્પા ઈ કે ભૂલી ગયા લાગે છે કે તું જ કે રેડી દે.
તો હમણાં તો છે ને ગાયને ખીલો નહીં બદલાવાય, ગાયને છે ને જોઈને ખીલો બાંધી રાખવી પડશે. કેમ કે અહીં હજી આ ચારેય થાંભલા તો ખોડાઈ ગયા, પણ હજી ઢાર ઉતારવાનું બાકી છે. તે જો એક ઓલો લોઢાનો પાઇપ ત્યાં ને એક લોઢાનો પાઇપ અહીં, બે જગ્યાએ હામ હામાં તો લોઢાનો પાઇપ રાખી દીધા. હવે આગળ શું કરવાનું છે એ મને ખબર નથી, પપ્પા કરશે તે જો હું. એટલે અહીં હજી ગાયનું ઘર બને, ગાયનું ઘર બની જાય ને પછી ત્યાં એ ખીલાઈ બંધા હે ને વાય હજી નહીં બંધાય. ત્યાં છે ને કોલસી તો કાલ પાથરી દીધી, પણ હવે લેવલ હજી હરખું કરવું જો હે ને પછી બ્લોક મગાય છે ને પાથરશે ને, એટલે અહીંયા હવે બાંધીએ તો પછી પાછું એ ઓલું થઈ જાય, ઉખડી જાય, પાણી સાઈટું કોલસી નાખીને તે વિખાઈ જાય. એટલે હવે ગાયને હમણાં એ નહીં ખીલો રાખવો પડશે ને એને ઘતનીને એકને એક ખીલે ગમે નહીં, સવાર સાંજ બે બે ટાઈમ બદલાવતા હોય ને તે એકને એક ખીલે ગમશે નહીં. તો 11:30 વાગી ગયા અને કામ જો બધું થઈ ગયું. હવે છે ને શિવને લેવા જાઉં, મારું ગળું છે ને હજી મેળે નથી, એટલે જરીક બોલવામાં ઓલું થાય, હજી પકડાઈ ગયેલ છે ગળું, આમ ખુલ્લું નથી ટૂંકમાં. મીઠાવાળા કોગરાને તો કરું, ગરમ પાણી હેતુ રાખી મીઠાવાળા હળદીવાળા કોગરા કરું, પણ હજી જોઈએ એવું ટૂંકમાં ખુલ્લું નથી. અડુલસાની બોટલ લઈ રાખીશ તે હાંજે હુવાટાણે અડુલસાઈ પી લઉં, પણ આ ભેરુંથી છે ને બધું થયું ને તે જરીક હાવ હરખું થતા હજી બે દીકની વાર લાગે ને. અમારી માંડવી છે ને રૂપારી ઉગતી આવે, પણ સવારે ને હાંજે અસલ દેખાય, અટાણ છે ને બહુ ન દેખાય. હાંજે ટાઢી ખડીના પાસે આવીશું ખેતરમાં, આમથી ને ઉપરથી વાવેલ છે ને ત્યાં ઉગતી આવે છે, વાં જરીક મોટરી દેખાય, પછી હારો હાર થઈ જાય બધી ઉમણી હજી થોડી થોડી દેખાય, પછી હારો હાર થઈ જાય. તી હવે છે ને હાંજે ટાઢી કડીની અસલ દેખાય. અટાણે છે ને આમ ખુલતા ન હોય પાંદડા, અટાણે આમ ભેરી થઈ જાય. સવાર હાંજ છે ને ટાઢી કડીના ખુલતા હોય પાંદડા, અસલની રૂપારી એવી દેખાતી હોય. શિવ ક્યાં ગઈ? જો તો પાછી હમણી જોઈ ગઈ. હે શિવ, હે મા દીકુ, એ રમતો તું? હે ટાબરિયું, એ લે લે રમતો તું. જો ઘેર જાવું ને હવે તો બાજરો ખાવો દે ભૂમિ, તમારે બાજરો નીકળી ગયો ને, દે એને બાજરો ખાવો.
હા.
ચાલ.
હાલ હાલ.
હાલ હાલ હાલ, આવું હોય તો હાલ, જો લેવા આવી ને કહું તો ભાગી જાય.
જો તાર મમ્મી જાય. શું જવાબ દઈ દે પેલા આમ જા.
બાજરો ખાવા વાળી હાલ. મારો દીકરો ક્યાં ગયો છે? હા છે, હાલ હાલ હાલ, આર્યો આર્યો આર્યો, તડકો લાગે, હુઈ જા પાછી, હુઈ જા હુઈ જા, બસ. એ મારું ઉતરી ગયું માથેથી તો તા.
તો 5:45 વાગ્યા ને છે ને મમ્મી ને ભાવેશભાઈ ગયા છે. પગમાં છે ને હાથો નડી ગયો, મને એમ કે કામ આડું આવ્યું. મમ્મી ને ભાવેશભાઈ છે ને બાયણે ઓલા બર્તન પડ્યા ને તે કે હમણાં ઈ કે અંદર નાખી દઈએ, તી અહીંયા વંડી ટપાડે છે. આમ હારતા નથી, વંડી જ ટપાડવાની છે. ઓલી બાજુ ભાવેશભાઈ હમણાં નાખે ને મમ્મી આ બાજુ વંડી પર ખડકે છે. ને હવે આના પોદરા બોદરા એક બાજુ પર નાખીએ. જો આ ટાબરિયું જો, એ કેરી ખાધી, મોટું થઈ જા. કેરી ખાઈને મોટું. હું આવો આમ જો તો ગમે એ શું કઈ ખબર છે, ઝટ ઝટ મન કે થઈ જાહે હમણાં, ઈ કે ઝટ ઝટ થઈ જાહે ગમે એ કામ આપણા હાથમાંથી લઈને. એ શિવ કેમ કઈ ઝટ ઝટ થઈ જાહે. એ અહીંયા ક્યાં બેહી જાસ? હે, ન્યા શું કરે તો? એ ઈ શું કરે ખબર છે? ઈ તો ગારું લઈને આવે છે. જો જોઈ લે, શું કરવું, શું કરવું હું ઈ તો કે, શું કરવું હું ઈ કે, પોતરા ભરવા એમાં ઉકળે નાખવા જાવું પછી એમ સાણ ભરીને જાવું ને, આ ભરીને જાવું ને એમાં. હા તો ઊભી રહે, હું આ ખેહવી લવા બાજુ ઊભી રહેજો. આ બાજુ આ ખેહવીને પછી જાય. એ તુલસી તું જારે ખરી છે જીરીક મારવા વારી. તો જો આ સીવુન છે ને તગારું એવડું ઉપાડવું તો એમાંથી રિહાણી. નાખવું તારે નાખવું, ત્યાં જાવું બર્તન ખડકવા. હા તો જારે તારે બધાય ભેરું બધુંય કામ કરી જ લેવું. હે, બધાય ભેરું બધુંય કામ તારે કરી જ લેવું એક હારે. હા હાલવા માંડ હાલ. હા હાલવા માંડ, હાલવા માંડ.
એ
આવે છે, આવે છે.
વાહ, ઉપાડ લીધો મોટું. વાહ, ઊંચું ઉપાડ લે.
બધાય ભેરું એને મમ્મી બધુંય કામ એકાર કરી જ લેવું, કરી જ લેવું. અમે બધાય બેસી જાય તો થાય શિવો.
થઈ જાય અહીંયાથી ઘા કર દઉં. લાવ કર દઉં. જો જો બધું એકલીને કરવું જો હે, જોઈ લે. અહીંયા મારે છે ને બર્તન ખડકવાનું હવે કામ હાલે. અહીં ખડકવાનું કામ વાથી પેલા તો તમે હારતા હતા ને બાયણેથી
હા, આમાં ફેરવા ફેરવા જ હોય.
વંડી ટપાડતા હતા પેલા.
હા, એ તો ઓલા બાજુ મોટા મોટા.
હાલ્યો હાલ્યો તમારા
ઓય બાપા.
ભીમી ગયા રહેશે ને આજ અટાણે શેઠ યાદ કરાવ્યું.
હા, તે ભીમ 11
આજે હે કે કાલ છે?
આજે.
ખબર ને
કાલ હોય.
આમાં તો કેલેન્ડરમાં તો આજે છે.
શુક્રવારનું કહેતા હતા, આજ શુક્રવાર ગુરુવાર તો શુક્રવારનું ભાવેશભાઈ છે.
આજ તો ગુરુવાર છે.
કાલ.
ઓય આપો તો મમ્મી એને એમ પીવો. તો આજ છે ને અમે વેલો રસ કાઢ લીધો, કાંઈ વાંધો નહીં, આપણે એડવાન્સમાં તો કાલે છે. હાલો તો હેપી ભીમી ગયા રસ અમારા તરફથી. લોક તો કાલે જ આવવાનો છે બરાબર.
આમે તમે રસ્તા કાંઈ કાઢો જ છો તો કાંઈ નહીં બાકી.
એમાં હું ભીમી ગયા રે કે હું ઓલું બરાબર છે.
હા હા, આજે જરાક વધારે કાઢ્યું એમ.
કાયમ ભાઈ બધાય ખાઈ લઈને તોય વધે એટલો જ કાયમ કાઢીએ.
મારે આજે નથી ખાવો, કાંઈ કાંઈ હું ભાઈ કઈ કઈ ખવાય.
કેમ તમારે સુગર વધી જાય?
એ વાત સાચી.
તમારે સુગર વધી જાય
કંઈક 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 ખાઈ તો મજા આવે એમ.
લે તી
ડેઈલી ખાવા કરતા બે ત્રણ દી બે ત્રણ દી ખાય ને તો એનો મજા અલગ હોય.
એનો સ્વાદ અલગ આવે.
હા.
ઈ આમ મન થાય. ઈ શું છે? ઓય ઓલ વાટકીમાંથી ઉખેડું સ્ટીકર. ઈ વાત સાચી છે, 2-3 દીએ ખાઈએ ને તો ઈ રસ છે ને મજા આવે ખાવાની. ના કાયમ આપણે જ સ્વાદ લઈએ ઈ. પણ મમ્મી થોડાક દી જ છે કેરીઓ,
ન કરે ભાવસનો ઓછો ભાવે, પણ એનું મન થાય તો જ ખાય.
એને તો ન કરે.
એટલું
જજો હમણાં જજો જમાવટ કરશે જજો. લાવો મમ્મી ફ્રીજમાં મૂકતા ઢોરા હે ને તો એક કરતા બેઠા. જોજો ટી શર્ટનું એનું ધ્યાન રાખજો તો કઈ દાગા છે ને જાતા નથી. વાગડી ફટાફટ આવો.
ત્રાહી રાખે આમ રાખીને.
એકલીને ખાવાનો હરખ એવો ને ઢોરાઈ ખરી. અટાણે અમારે કેરીની સિઝનમાં મમ્મી 2-3 જોડી એના તો નાખી જ દેવા પડે, સિઝન જાય ને એટલે. એકલી ખાય એટલે બગાડે. હાલ છે એવું તો હજી કહેવાનું એ કહી દે.
Bye bye.
Like કરજો બાબાને પછી.
સુઈ જાય.
હા અમે હમણાં કેરી ખાઈ નીંદર હારી આવે છે ને, બપોર ને સાંજે બે હારી નીંદર જ કરે છે.
એ દાદા આયા.
દાદા બસ આવવા જોઈએ.
શું તારે કામ છે?
કામ હું છે એ કહી દે ને.
ભાગ તો ખાઈ લીધો બપોરે, ખબર છે?
<laughs>
ભાગ તો ખાઈ લીધો.
બાય
કર દે.
બાય. શિવ.
બાય.